આ મોરબીના લાતીપ્લોટ વિસ્તારના રોડ રસ્તાની હાલત જુઓ. આજે અત્યારે સવારમાં સત્તર તારીખે એક વાહન ઘૂસી ગયેલ હતું, એને કાઢવા માટે તેને એક ક્રેન આવી તો ક્રેન પણ ઘૂસી ગઈ. હવે એને કાઢવા માટે તેને બીજી ક્રેન આવી. મોરબીમાં કોઈ પણ વસ્તુની મહાનગરપાલિકા થવા છતાં લાતી પ્લોટની હાલતમાં સુધારો નથી. આ પોઝિશન રોજે રોજની છે ને હવે આ ચોમાસામાં લોકો કેવી રીતના નીકળશે? હવે તમે જુઓ, અહીંયા જે નગરપાલિકાએ ખોદેલું છે એના અંદરથી ખાડામાં અત્યારે આપણને હાલીને જતાં પણ એમ થાય કે બધા અવાજ કરે છે કે બચો બચો. આ પોઝિશન છે મોરબીના રસ્તાની, રોડ રસ્તાની. આમાં મોરબીના લોકો કેવી રીતના રાતી પ્લોટમાંથી પસાર થઈ શકે? આ બધાયમાં મોટા મોટા ખાબચા જો, આ રસ્તા જુઓ, આમાં વાહન જુઓ. આ ક્રેન આવી હતી કાઢવા માટે, આ ક્રેન પણ ખૂંચી ગયેલ છે. આ ક્રેન ખૂંચી ગયેલ છે, આ વાહન ખૂંચી ગયેલ છે. તમે ખાલી આ પાણીના ભૂવા જુઓ. આ મેઇન રોડ છે બે નંબરનો, લાતી પ્લોટનો, એ ગ્રેડનો વિસ્તાર છે નગરપાલિકામાં. જંત્રીમાં પણ ગુજરાતમાં મોરબીમાં ટોપરમાં એ ગ્રેડનો વિસ્તાર છે લાતી પ્લોટ, અને એની હાલત જુઓ તમે આજે. આ જુઓ તમે વાહન, આ બે નંબરનો મેઇન રોડ છે.